અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ, હા. અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ.
કહીએ બાફે હે ને એ આઈને ખાઈએ. પેલા આપણી હડ્ડીએ જતા આઈએ, એક આડો ફોન જોઈએ આઈએ ને. ઉડા પેલું લાયા હતા પણ એ તો પકડાઈ ગયા.
લે ઓ
ઓય, કોઈ હતો નહીં, હું બત્તી મારીને જોઈ લઉં.
જોઈ લે પેલા.
ઓય.
એટલે એકન તો કોઈ ન હોય વાર હૈયા.
એટલે ઊભો તો રે, એવું આ તો દે મને ગોય મોય ફેવરવી પડે ને તમને કોક વાપરી જાય ને. અને આ સકૈયા પછી ખાઈએ.
લે તું નો આવે યાર.
અત્યારે એક કામ કર, આપણું
પેલા લાકડા લાજી, એક મિનિટ, એક આઈડિયા કરું લાજી. ત્યાં ઢોકી દે તે ફાવાના કઈ કોક આવે ને તો લઈ જાય.
અલે ઈના તનંગ ને
લે પછી નાખું, તું શાંતિ રાખી. જો ના થઈ ગયું.
એક કામ કર યાર, પેલા આપણે જતા આઈએ આપણે આડે.
હા હા હેડ.
યાર, એક કામ કર, પણ કોઈ બે હું તને એક વાત કહી દઉં, કોઈ વાપરે નહીં, કોઈ થાય નહીં, અને આસ્તે રહીને જ જવાનું.
હો.
હ,
જો મસ્ત ફોન આવી જાય ને તો ત્યાં એક મસ્ત ફોટો પાડવો હો.
એ નહીં, પેલો ચતુર્યો નતો કહેતો કે હું આઈફોન લાયો, આઈફોન લાયો, ચતુ ચોટલી એના ઘરે જઈએ અને તો વેલું વેલું હુઈ જાય.
હોવે તો હુઈ જાય હે.
હ, પેલું કૂતરું લપાઈને આવું ના હુઈ ગયું ને ના.
હા જો આ કૂતરું ઉઠાય એ તો તું ચોટલી ગયું
જો ઉઠાય તાનું ટોકા ટોકા, આ તો આપણું ચિત્ત કહેવાય.
ચિત્તો યાર. એક જ વખતે બચ્ચા બધા મરી ગયા.
એક કામ કરતા યાર, બહુ મોડું નહીં કર્યું, પછી આવીને શાંતિ શકૈયા ખાઈએ.
હા હેડો.
હા, હું પેલા જોઈ લઉં
લે ઓમ જો વિકમ ઘર હોય, ખાડા બાડા ના હોય.
લે, આ કોક આવા ઉપર.
ઓલે આ ઠંડી બહુ.
અરે, આ ચિયો હલે
લે કાઈ તું તો હે ને કમ ચમ આઈ કન્યા ઓન સમજાય ને લે સન્યા ઓન સમજાય ચોય નહીં યાર, ઠંડીનું શું કરું?
શંકર એ નહીં, તું ચો જઈ કાંઈ ભેગી ન થઈ ઊંઘો વાય કહેજે, તું જજે.
ઉપર હેડ. આમ પેલો ખાટલો પડે મેં શંકરી આવ આપલું ઓને હું ઓલી ભૂલી જવા હે યાર.
અરે કાયો
એ તારી જાને મર પાડાવ તારે.
હા જા, અમાર તો પેલા ચતુર ભાઈ કોઈ કોમ હોય ને એટલે જઈએ.
હોવા અમારી કમ કોમ
ઓય જોઈ લો.
ખાડા તો નહીં. પેલો પેલા જો કાઢ્યા નક્કી જોઈ જા.
જો નતો કેતો હું મારી બત્તી જો, આ મારી દહ વાઈ બત્તી જો કેટલું હજુ આવ્યું આપણ મને ના સમજાય પર.
આગી યાર મારું મચું છે.
આયો આયો, ભોય ભોય, હવે હું બત્તી નાખું, હું મોટો કહેવાય એટલે હું મોટો કહેવાય, હું મોટો કહેવાય.
અલે લાય બંધુ યાર. આ લે હુઈ ગયો હશે. હારું હોય હારું એ તે પણ આ ખાડો છે ગોદે હોય એમ કહું.
બધા જોઈ બનાવે આ ઈને જ આવ્યો ટોકો લઈને.
હાલે ફેર આવે તો એનો મારો છો પેટ્રોલ હતી આખું હળગાઈ દેવું.
એટલે આ તો ગુઠઈ ચોથી હું કહેલા હમન તો
અલે ના લે ખેતરમાં પડ્યો તો ને તે શિખર કોક ચોટી ગયું.
કોની વાયો છે તો
હોવ
ઓમ ચાલો.
એમ ના ચાલે, લાય બંધી આપું.
એક કોમ કર, એક કોમ કર, મને કોમ કઈ ને.
ના, એક કોમ કર.
બંધી દઉં.
ઓભર ઓભર.
રૂમાલ બંધી દઉં.
હા, શરીર પેલું એ કરવું.
લેજે. ના ના.
પણ યાર નેચે ઠંડી વાહી. શું કરવાનું?
હું રૂમાલ બંધી દઉં.
બંધી આપું?
ના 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 ના, લે બત્તી પકડ, મેં દવાઈ.
બજુલું કોઈ આવી જ નહીં.
એટલે વાંખમાં ચમ આઈ? કઈ નહીં, કઈ નહીં યાર, યાર, કઈ નહીં યાર. એ આસ્તે આસ્તે લાય બત્તી, લાય બત્તી, બંધ ના.
થોડું મને કરી લે.
એક કામ કર, આસ્તે રહીને જતા આઈએ.
નહીં બાપુ જા.
લે.
ચાલશે.
તબકું ખખડાવતો નહીં, આસ્તે આસ્તે યાર. યાર, ચોથો ચેવો ગયો યાર.
યા.
ઉભા ઉભા ઉભા.
અલા, ઠંડી વાય, મચ્છર ને કર્યો. ફોન જોવા દે, ચોર બહુ હ. હાય, આર્યો આર્યો. અલે, ઊંઘવા દે. કશું નહીં લે. ઠંડી વાય લે. લે.
એક કામ કર માં, એક કામ કર, લે લે કે એક ફટાફટ ફોટો પાડ નાખજે મારો. લે વાહ, તો આઈ ગયા.
ફોન તો બંધ હલે.
લે હોય.
હેજ પાહો મિલી જઈએ.
ના લે, આવ તો આવ, ભંગારમાં વેચશું તો એ 10-20 આવશે.
અને ઓના?
અરે ઓના તો બહુ તો નહીં, પણ 50 હોવા તો ઓના સમજી લે.
લે 50 હોવાના 200-300 રૂપિયા આવશે.
ઓના?
હા. મને ખબર હું બત્તી લાયેલો.
તું એક કામ કર. એક કામ કર, હવે યાદો આઈ કર ને, પેલો જાગી ગયા, હું તો ટોલ જઈ જતો હતો. અરે ના ના, લે બત્તી બંધ કર, જલ્દી બત્તી બંધ કર ના, આસ્તે આસ્તે હેડવા વાઈ કર ના. જો, એક કામ કર, આઈ બત્તી હોય મેલ દે, આઈ રહી આપણી નેની, ન તો પેલો જોહર કે આ તો ચતું ગયા નહીં, પેલો કાયો સમજો ને વચ્ચે રોયો. અરે એ બત્તી.
મચ્છર. ફોન જોવા દે.
ચશ્મા નહીં એટલે થોડું થોડું દેખાતું નહીં.
ચશ્મા કો કઈ.
કોકને જોઈન કરવી પડે. શેટર ને બેટર નહીં પહેરું. હાલ જ જવું. લાકડી બકડી લઈ લેજે, મળી જાય પમાવાળી કરું. બત્તી એ નહીં મળી. શું આડું આવ્યું? આ તો મારી જ બત્તી છે. નક્કી આ શંકરી એમનું જ કોમ છે. પણ બધાને જોઈન કરીને પછી જ કહું. બત્તી ચાલુ કરો. જોઈ જો, નેડું પડે, પગ પડે. શંકરીઓ પેલો એ બે જ આયેલા.
શું થયું?
કોણ જોયા તા? મને ખરે આવતું.
જોયે તૈયાર.
કોને જોયા તા?
શંકરિયો હતો એક.
અને બીજો?
બીજો વિચાર. સન્યો.
સન્યો?
હો.
હું નતો કહેતો, એ બેનો જાત હોય. મારે હે ને.
શું થયું રે?
મારો પેલો બંધ નતો ને, 50 રૂપિયા વેચવાનો ફોન હતો, એનો લઈને જતા રહ્યા. આઈફોન તો મારું ગોદામાં.
મને તો એમ કહેતા હતા કે આમાં તો ખેતરમાં પાણી વાળ્યું હોય અને પાણી
આ બત્તી પાછી કેમ મેં જેલા ખબર શિયાળા વચ્ચે બત્તી તો મને વાગ્યું યાર. ઝૂંપડા સોડી ઉખડી ગયું.
યા, અમને તો બસ કર્યું લે પાઉ મેં પૂછ્યું.
હું અમને આમાં હું પમાવા જ જઉં.
એ રે રે.
એકલો જ કાફી.
આ મારું કડી, આ મારું કડી, આ મારું કડી.